શિયાળાની રજાઓ દરમિયાન અયોધ્યામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી રહી છે. શ્રી રામલલા અને હનુમાનગઢીના દર્શન માટે લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના સભ્ય ડોક્ટર અનિલ મિશ્રાએ જણાવ્યું કે દરરોજ લગભગ એક લાખ શ્રદ્ધાળુઓ રામલલાના દર્શન કરી રહ્યા છે. અયોધ્યાના આ પવિત્ર સ્થળે શિયાળાની રજાઓ દરમિયાન વિભિન્ન રાજ્યો અને વિદેશથી પણ હજારો લોકો આવી રહ્યા છે. રામલલ્લા અને હનુમાનગઢી મંદિરમાં દર્શન માટે લાંબી લાઈનો અને ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તિ અને શ્રદ્ધાના માહોલમાં અયોધ્યાના માર્ગો અને ચોરાહાઓ ભક્તોથી ભરાયેલા છે. જિલ્લા પ્રશાસન અને મંદિર ટ્રસ્ટે શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુવિધાઓ માટે વિશેષ વ્યવસ્થા કરી છે. પોલીસ અને સ્વયંસેવકોની ટીમોને નિયુક્ત કરવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. શ્રદ્ધાળુઓને પર્યાપ્ત પાણી, ભોજન અને આરામની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. ભક્તિના ઉલ્લાસના માહોલમાં શ્રદ્ધાળુ રામલલા અને હનુમાનગઢી મંદિરમાં દર્શન કરીને ધર્મ અને શ્રદ્ધામાં લીન થઈ જાય છે. તેવા ઘણા શ્રદ્ધાળુઓએ જણાવ્યું કે આ પવિત્ર સ્થળે દર્શન કરવા માટે આવેલા શ્રદ્ધાળુઓને દરેક પ્રકારની સુવિધા મળતી રહે તે ખૂબ સરાહનીય છે. અયોધ્યાના પવિત્ર સ્થળે પ્રાચીન પરંપરા અને ધર્મનું મહત્વ દર્શાવવા માટે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓને આ કાર્યક્રમોમાં ભાગ લઈને અને રામલલા તથા હનુમાનગઢીના દર્શન કરીને નવા વર્ષની શરૂઆત માટે આ સંજોગોમાં પુણ્ય પ્રાપ્ત થાય છે.